Hello students, welcome back to my YouTube channel. તો આજે આપણે ધોરણ છ અને ગણિતની સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર પહેલું સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરવાના છીએ. તો શરૂ કરીએ આપણે પ્રશ્ન પહેલો, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. બરાબર? હવે આપણે વિડીયો કન્ટિન્યુ આગળ કરીએ એ પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. બરાબર? હવે એમાં પેલી ખાલી જગ્યા છે કે તમને ચાર સંખ્યા આપેલી છે, બરાબર? ચાર હજાર પચાસ, પાંચ હજાર ચાલીસ, પાંચ હજાર ચારસો અને ચાર હજાર પાંચસો. એમાંથી તમારે સૌથી મોટી સંખ્યા શોધવાની છે. હવે સૌથી મોટી સંખ્યામાં તમે શું કરો તો કે પહેલા નંબર બધાય જોવાના છે, બરાબર? બધી સંખ્યાનો પહેલો નંબર. હવે ચાર, પાંચ, પાંચ અને ચાર, બરાબર? એટલે પાંચ પાંચ મોટા હોય એટલે આ બેમાંથી એક હોય તો આન્સર આવવાનો નથી, બરાબર? આ બેમાંથી એક હશે તો પાંચ હજાર ચાલીસ અને પાંચ હજાર ચારસો, તો મોટી સંખ્યા કઈ છે? પાંચ હજાર ચારસો, બરાબર? તો પહેલામાં જવાબ આવશે પાંચ હજાર ચારસો. ત્યાર પછી બીજું છે બત્રીસ હજાર આઠસો ઓગણપચાસ, ત્રેવીસ હજાર આઠસો ઓગણપચાસ, બત્રીસ હજાર ચારસો નેવ્યાસી અને ત્રેવીસ હજાર નવસો ચોર્યાસી પૈકી ખાલી જગ્યા સૌથી નાની સંખ્યા છે. તો આપણે સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો સૌથી નાની સંખ્યા કઈ આવશે? ત્રેવીસ હજાર આઠસો ઓગણપચાસ. અહીંયા પણ ત્રેવીસ હજારવાળી સંખ્યા છે, પરંતુ અહીંયા નવસો ચોર્યાસી છે અને અહીંયા આઠસો ઓગણપચાસ છે. તો નવસો ચોર્યાસી કરતાં જે છે એ આઠસો ઓગણપચાસ કેવા છે? નાના. તો આમાં જવાબ આવશે ત્રેવીસ હજાર આઠસો ઓગણપચાસ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં છ હજાર પાંચસો એંસી, છ હજાર અઠ્ઠાવન, પાંચ હજાર પંચ્યાસી, પાંચ હજાર અઠ્ઠાવન, એનામાંથી તમારે સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો સૌથી નાની સંખ્યા જે છે એ તમને જોતા ખ્યાલ આવે કે આ બેમાંથી એક હશે એ નાની સંખ્યા હશે. તો પંચ્યાસી નાના કે અઠ્ઠાવન નાના? તો કે અઠ્ઠાવન. તો આમાં જવાબ આવશે પાંચ હજાર અઠ્ઠાવન. ત્યાર પછી અડસઠ હજાર ઓગણએંસી, અડસઠ હજાર આઠસો ઓગણએંસી, અડસઠ હજાર સત્તાણું, અડસઠ હજાર નવસો સત્યાસી, બરાબર? એમાંથી સૌથી તમારે મોટી સંખ્યા શોધવાની છે. તો એમાંથી સૌથી મોટી સંખ્યા થશે આ અડસઠ હજાર નવસો ને સત્યાસી, બરાબર? બધી અડસઠ હજારવાળી જ સિરીઝ આપી છે તમને, પણ પછી પાછળના તમે ત્રણ નંબર જોશો તેમાં નવસો સત્યાસી છે એ બધાથી મોટા છે, એટલા માટે એ જવાબ આવશે. ત્યાર પછી પાંચમું છે ચાર, ઝીરો, આઠ, સાત અને બે અંકો વડે બનતી પાંચ અંકની તમારે મોટામાં મોટી સંખ્યા શોધવાની છે, બરાબર? હવે મોટી સંખ્યા શોધવા માટે શું કરવાનું? તો કે આ બધી સંખ્યાને તમારે ઉતરતા ક્રમમાં લખી નાખવાની, બરાબર? ઉતરતો ક્રમ તમને ખબર જ છે કે સૌથી પહેલાં મોટી સંખ્યા, પછી એનાથી નાની આવશે, એનાથી નાની આવશે, બરાબર? તો મોટામાં મોટી સંખ્યા શોધવા માટે આપણે આ બધી સંખ્યાને ઉતરતા ક્રમમાં ગો લખીએ તો આવી રીતના આવશે આઠ, સાત ચાર બે જીરો, બરાબર? તો આ પાંચ અંકની આપણને મોટામાં મોટી સંખ્યા કઈ મળી? સત્યાસી હજાર ચારસો વીસ. એના પછી છઠ્ઠું, ત્રણ પાંચ જીરો છ અને નવ અંકો વડે બનતી પાંચ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. હવે તમારે નાનામાં નાની સંખ્યા શોધવાની હોય તો શું કરવાનું? તો કે એ સંખ્યાનો ચડતો ક્રમ લખવાનો. હવે જો સંખ્યામાં ઝીરો આપેલો હોય તો તમે એમ માનો કે ઝીરો છે એ સૌથી નાની સંખ્યા છે, તો તમે ઝીરોથી શરૂઆત કરો. તો આમાં એ પ્રમાણે કરવાનું નથી, ઝીરોથી શરૂઆત નહીં થાય. આપણે ઝીરોથી જે છે એના પછીની નાની સંખ્યા ગોતો તો એ છે ત્રણ, અને એના પછી આપણે લખશું ઝીરો, પછી આવશે પાંચ, છ અને નવ, બરાબર? તો આનો આપણને નાનામાં નાની સંખ્યા મળશે ત્રીસ હજાર પાંચસો ઓગણસિત્તેર. ત્યાર પછી છે છ અંકની નાનામાં નાની સંખ્યા શોધવાની છે. તો આપણે છ અંકની નાનામાં નાની સંખ્યા કઈ થશે? તો એ થશે એક લાખ, બરાબર? એક લાખ છે એ છ અંકની, જુઓ એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર? છ અંક થાય છે, તો છ અંકની નાનામાં નાની સંખ્યા થશે એક લાખ. અને છ અંકની મોટામાં મોટી સંખ્યા હોય એટલે છ વાર તમારે શું લખવાનું થશે? નવ, બરાબર? તો છ અંકની મોટામાં મોટી સંખ્યા છે નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું, બરાબર? ત્યાર પછી છે નવમું. નવમામાં તમને એક જે છે એ સંખ્યા આપેલી છે અને એ સંખ્યાના શબ્દોમાં શું લખાય? હવે સંખ્યાના શબ્દોમાં લખવા માટે આપણે પાંચમા ધોરણમાં તમે જોયું હતું એકમ દશક સો હજાર, બરાબર? તો આમાં કેવી રીતના આવશે? તો કે એકમ દશક સો હજાર દસ હજાર ને લાખ, બરાબર? એટલે આ બે શું થશે? તો કે લાખ. તો આપણે એને શબ્દોમાં લખીએ તો બે લાખ, પછી અહીંયા ઝીરો ઝીરો છે એટલે ડાયરેક્ટ આપણે લખશું એકસો ઇઠોતેર, તો બે લાખ એકસો ઇઠોતેર, બરાબર? ત્યાર પછી છે નેવું લાખ ચાર હજાર ત્રણને અંકમાં કઈ રીતે લખાય, બરાબર? નેવું લાખ ચાર હજાર ત્રણ, તો આપણે આવી રીતના લખીશું નેવું લાખ ચાર હજાર ત્રણ, બરાબર? તો નેવું લાખ ચાર હજાર ત્રણને આ રીતના લખીશું. ત્યાર પછી જે સંખ્યા આપેલી છે એને તમારે શબ્દોમાં લખવાની છે. તો આ સંખ્યાના શબ્દોમાં કેવી કેવી રીતના લખીશું? તો કે સત્તાવીસ લાખ તેતાલીસ હજાર પાંચસો સાત સાત, બરાબર? ત્યાર પછી ત્રણ કરોડ ચાર લાખ પાંચ હજાર સાત, ત્રણ કરોડ ચાર લાખ પાંચ હજાર સાતને તમારે અંકમાં લખવાના છે. તો આમાં જવાબ આવશે ત્રણ કરોડ ચાર લાખ પાંચ હજાર સાત, બરાબર? આ રીતના આપણે અંકમાં લખીશું. ત્યાર પછી સાત અંકની મોટામાં મોટી સંખ્યા, સાત અંકની મોટામાં મોટી સંખ્યા એટલે તમારે સાત વાર નવ લખવાના થશે, બરાબર? આ થઈ સાત લાખની મોટામાં મોટી સંખ્યા, નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી સાત અંકની નાનામાં નાની સંખ્યા, તો એક લખી અને આપણે છ વાર ઝીરો લખીશું. આ થઈ છે સાત અંકની નાનામાં નાની સંખ્યા. ત્યાર પછી તમને આઠ લાખની નાનામાં નાની સંખ્યા કીધી છે, તો એ આ રીતે થશે એક અને પછી તમારે જે છે એ સાત વાર ઝીરો, બરાબર? તો એ આઠ અંકની નાનામાં નાની સંખ્યા થઈ. હવે આને તમને શબ્દોમાં પૂછે, અત્યારે તમને પૂછેલું નથી, પરંતુ માત્ર તમારી જાણકારી માટે કે આને જો શબ્દોમાં પૂછે તો આને કહેવાશે દસ લાખ અને આને કહેવાશે એક કરોડ, બરાબર? હવે ત્યાર પછી છે બીજો પ્રશ્ન, એમાં પણ તમારે જે છે એ ખાલી જગ્યા પૂરવાની છે. હવે પેલી ખાલી જગ્યામાં તમને તોતેર હજાર પાંચસો ને નેવ્યાસીમાં ત્રણની સ્થાન કિંમત પૂછેલી છે. હવે જુઓ, સ્થાન કિંમત શોધવા માટે શું કરવાનું? તો કે જે સંખ્યાની તમને સ્થાન કિંમત પૂછેલી છે પહેલાં એ સંખ્યા તમારે લખી નાખવાની, બરાબર? હવે એ સંખ્યા પછી ટોટલ કેટલા અંકો છે? તો કે એક, બે અને ત્રણ, તો તમારે ત્રણ ઝીરો મૂકી દેવાના, એક, બે અને ત્રણ, તો જવાબ શું આવે છે? ત્રણ હજાર, બરાબર? તમને જે સંખ્યાની સ્થાન કિંમત પૂછેલી હોય પહેલાં તમારે એ સંખ્યા લખી નાખવાની અને એ સંખ્યા પછી કેટલા અંકો છે? તો કે ત્રણ અંકો છે, તો તમારે ત્રણ ઝીરો મૂકી દેવાના. એવી રીતના પછીનામાં તમને છ લાખ સત્તાવન હજાર નવસો ને પાંચમાં છની સ્થાન કિંમત પૂછી, બરાબર? હવે છની સ્થાન કિંમત પૂછેલી છે તો પહેલાં તમારે છ લખી નાખવાના અને છ પછી કેટલા અંક છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો પાંચ ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર? તો આની સ્થાન કિંમત શું મળી આપણને? છ લાખ, બરાબર? તો આમાં પહેલું ઓપ્શન છે એ જવાબમાં આવશે. ત્યાર પછી સત્તાણું લાખ એકતાલીસ હજાર આઠસો ને બાસઠમાં સાતની સ્થાન કિંમત પૂછેલી છે, બરાબર? તો સૌપ્રથમ તમે સાત લખી નાખો અને એના પછી કેટલા અંક છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો પાંચ ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો આમાં જવાબ આવશે સાત લાખ. ત્યાર પછી ચોથું તમને પૂછેલું છે એક કરોડ બરાબર ખાલી જગ્યા લાખ, તો એક કરોડ બરાબર સો લાખ, બરાબર? એક કરોડ બરાબર સો લાખ. પછી એક લાખ બરાબર ખાલી જગ્યા સો, બરાબર? એક લાખ બરાબર, તો એક લાખ બરાબર કેટલા સો થાય? તો કે એક લાખ બરાબર એક હજાર સો, બરાબર? એક હજાર સો થાય તો કેટલા લાખ બને? એક લાખ. ત્યાર પછી છઠ્ઠું તમને કીધું છે એક મિલિયન બરાબર કેટલા લાખ? તો એક મિલિયન બરાબર દસ લાખ, બરાબર? તો આમાં દસ જવાબ આવશે. ત્યાર પછી એક મીટર બરાબર કેટલા સેમી? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર. એક કિલોમીટર બરાબર કેટલા મીટર થાય? તો કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય.
એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ. અને આઠ સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. હવે તમને બધાને ખબર છે કે એક મીટર બરાબર સો સેમી થાય, બરાબર? તો તમને આઠ સેમી એટલે કેટલા મીટર પૂછેલું છે, બરાબર? આઠ સેમી તો કેટલા મીટર? તો એનો જવાબ આવશે આઠના છેદમાં સો, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, બરાબર? અથવા આપણે એને જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ મીટર પણ કહી શકીએ, બરાબર? ત્યાર પછી છે અગિયારમું, એક બિલિયન એક બિલિયન. જુઓ, મિલિયન નથી પૂછેલું છે, તમને પૂછેલું છે એક બિલિયન. એક બિલિયન બરાબર કેટલા લાખ? તો કે એક બિલિયન બરાબર દસ હજાર લાખ. અને ત્યાર પછી આ બંને સંખ્યામાંથી તમારે મોટી સંખ્યા કઈ છે એ કહેવાનું છે, બરાબર? હવે જુઓ, જોતા તો તમને બે સેમ જ લાગશે, તો આપણે જોઈએ આઠ લાખ સડસઠ હજાર. હવે જો અહીંયા એટલે સોરી આઠ કરોડ, બરાબર? આઠ કરોડ થશે, આઠ કરોડ સડસઠ લાખ પાંચ હજાર ચારસો ઓગણચાલીસ, બરાબર? આઠ કરોડ સડસઠ લાખ પાંચ હજાર ચારસો ઓગણચાલીસ. અહીંયા સેમ જ છે, પરંતુ અહીંયા ઝીરો પાંચની બદલે શું આપેલું છે? પાંચ ઝીરો. તો અહીંયા પાંચ હજાર ચારસો ઓગણચાલીસ આવતું હતું, અહીંયા શું આવશે? પચાસ હજાર ચારસો ઓગણચાલીસ. તો પચાસ હજારવાળી સંખ્યા જે છે એ મોટી થશે, એટલે અહીંયા જે છે એ આ જે છે એ મોટી સંખ્યા થશે. ત્યાર પછી ત્રીજામાં તમને ત્રીજા પ્રશ્નમાં વિકલ્પ આપેલા છે, તો એ જોઈએ કે પાંચ અંકની મહત્તમ સંખ્યા પ્લસ વન એટલે જવાબ મળશે તમને છ અંકની ન્યૂનતમ સંખ્યા. કઈ રીતે? તો કે પાંચ અંકની મહત્તમ સંખ્યા કઈ થઈ? નવ્વાણું હજાર નવસો નવ્વાણું પ્લસ તમે એક કરો તો નવને એક દસ, ફરી પાછી વધી એક ચડશે, નવને એક દસ, નવને એક દસ, નવને એક દસ, નવને એક દસ, બરાબર? તો આ જે છ અંકની જે આપણને સંખ્યા મળી, બરાબર? તો એ એક લાખ આપણને મળ્યા, બરાબર? તો એક લાખ છે એ છ અંકની ન્યૂનતમ સંખ્યા છે, તો પહેલાંમાં શું જવાબ આવશે? સી. ત્યાર પછી એક અબજ બરાબર ખાલી જગ્યા મિલિયન, તો એક અબજ બરાબર જે છે એ એક હજાર મિલિયન આવશે, તો બીજામાં પણ જવાબ આવશે સી. ત્યાર પછી ત્રીજામાં આ જે સંખ્યા આપેલી છે એના આંતરરાષ્ટ્રીય પદ્ધતિ એટલે કે ઇન્ટરનેશનલ સિસ્ટમમાં અલ્પવિરામનો ઉપયોગ કરીને ખાલી જગ્યા લખાય, બરાબર? તો એમાં જવાબ આવશે બી, ચોર્યાસી લાખ બસો છપ્પન હજાર એકસો ત્રીસ, એવી રીતના આપણે એને કહી શકીએ, બરાબર? ઇન્ટરનેશનલ સિસ્ટમ એટલે કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં, તો એમાં બી જવાબ આવશે. ત્યાર પછી પાંચ અંકની તમારે મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે, તો તમે આગળ જોયું એમ આપણે મોટા મોટી સંખ્યા બનાવવી એટલે સંખ્યાનો કેવો ક્રમ લખવાનો? ઉતરતો ક્રમ. તો ઉતરતો ક્રમ થશે નવ સાત બે એક જીરો, બરાબર? તો એવી કઈ ઓપ્શન છે આમાં? નવ સાત બે એક જીરો, તો એ ઓપ્શન આવશે ડી, નવ સાત બે એક જીરો. તો ચોથામાં આન્સર આવશે ડી. ત્યાર પછી છે પાંચની અને છની સ્થાન કિંમતનો તફાવત. આ સંખ્યા આપેલી છે, એમાં પાંચની અને છની સ્થાન કિંમતનો તમારે તફાવત લેવાનો છે. તો પહેલાં તમે પાંચની સ્થાન કિંમત શોધો. તો પાંચની સ્થાન કિંમત શું થશે? તો કે પહેલાં પાંચ લખી નાખીએ અને એક, બે, ત્રણ અને ચાર, તો ચાર ઝીરો લખી નાખશું, બરાબર? આ ચાર ઝીરો લખી નાખ્યા. અને ત્યાર પછી છની સ્થાન કિંમત. હવે છની સ્થાન કિંમત શોધવા માટે પહેલાં છ લખીએ અને પછી કેટલા અંક છે? તો કે ત્રણ, તો એક, બે અને ત્રણ. તો પચાસ હજારમાંથી તમે છ હજાર બાદ કરશો તો જવાબ શું મળશે તમને? ચુમ્માલીસ હજાર. તો પાછો પાંચમામાં આન્સર શું આવશે? સી. પચાસ હજારમાંથી છેતાલીસ હજાર, સોરી, પચાસ હજારમાંથી છ હજાર બાદ થાય એટલે તમને જવાબ શું મળે? ચુમ્માલીસ હજાર. ત્યાર પછી ખરા ખોટા છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ત્યાર પછી ખરા ખોટામાં પહેલું છે, ચાર અંકોની કુલ સંખ્યાઓ નવ હજાર છે, બરાબર? હવે એ આપણને કઈ રીતના સાચું છે કે ખોટું એ ખબર પડશે. તો કે ચાર અંકની પહેલી સંખ્યા કઈ થશે? તો કે એક હજાર નવસો નવ્વાણું પછી સીધી એક હજાર આવે. અને છેલ્લી સંખ્યા કઈ થશે ચાર અંકની? તો કે નવ હજાર નવસો ને નવ્વાણું. તો ટોટલ સંખ્યા એક હજારથી લઈ અને નવ હજાર નવસો નવ્વાણું સુધીની ટોટલ સંખ્યા કેટલી છે? તો કે નવ હજાર છે. તો અહીંયા આવશે સાચું, બરાબર, ખરું. ત્યાર પછી ગણતરીની સૌથી નાની સંખ્યા જીરો છે, તેમાં ખોટું આવશે. ગણતરીની સૌથી નાની સંખ્યા છે એ જીરો નથી પણ એક છે. ત્યાર પછી એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, તો એ સાચું છે. એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ અને એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો એ ત્રણમાંથી ગમે પૂછે એમાં તમારે શું જવાબ આવશે? સાચો જવાબ આવશે. ત્યાર પછી તમને સાદું રૂપ કીધું છે, આનું સાદું રૂપ ચાર હજાર થાય કે નહીં એ તમારે જોવાનું છે. તો આપણે જોઈ લઈએ ચાર હજાર થાય છે કે નહીં. આઠ ગુણ્યા દસ એટલે શું થાય? એંસી. પછી પ્લસની નિશાની એમનેમ, પાંચ દસ પચાસ અને આ બેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે એકસો ને ત્રીસ. તો ચાર હજાર થતો નથી, તો આમાં જવાબ શું આવશે? ખોટું. અને ચાર અંકોની મોટામાં મોટી અને ચાર અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત આઠ હજાર નવસો નવ્વાણું છે. તો ચાર અંકની મોટામાં મોટી સંખ્યા એટલે નવ હજાર નવસો નવ્વાણું અને નાનામાં નાની સંખ્યા એટલે એક હજાર. અને હવે આ બે બંનેને આપણે બાદબાકી કરીએ તો અહીંયા આવશે નવ, નવ, નવ અને આઠ, તો મળે છે આપણને આઠ હજાર નવસો નવ્વાણું. તો આ વાક્ય જે છે એ કેવું છે? સાચું છે, એટલે એટલા માટે અહીંયા શું આવશે? ખરું. ત્યાર પછી પાંચમો પ્રશ્નમાં માગ્યા મુજબ જવાબ લખો. બે, છ, આઠ, ચાર અને નવના ઉપયોગથી બનતી પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા. ફરી પાછી મોટી સંખ્યા કીધી છે એટલે આપણે સંખ્યાને જે છે એ ઉતરતા ક્રમમાં લખીએ તો નવ, આઠ, છ, ચાર અને બે, અઠ્ઠાણું હજાર છસો બેતાલીસ. ત્યાર પછી આ સંખ્યાને તમારે શબ્દોમાં લખવાની છે, તો કઈ રીતના લખશો? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. તો શું જવાબ આવશે? ચાર કરોડ છ લાખ આઠસો ત્રણ, ચાર કરોડ છ લાખ આઠસો ને ત્રણ. ત્યાર પછી બે કરોડ એક લાખ ચાલીસ હજાર પાંચ, તો એને આપણે અંકમાં લખવાની છે, બરાબર? તો બે કરોડ લખી નાખ્યા, પછી એક લાખ, ત્યાર પછી છે ચાલીસ હજાર પાંચ, તો ચાલીસ હજાર પાંચ, બરાબર? ત્યાર પછી ચોથામાં છ કરોડ ચૌદ લાખ ત્રેપન હજાર ચોવીસ, એમાં એકની સ્થાન કિંમત લખો. એકની સ્થાન કિંમત લખવા માટે આપણે પહેલાં અહીંયા એક લખી નાખીએ. ત્યાર પછી કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, ઝીરો, બરાબર? એટલે શું મળે આપણને? દસ લાખ, બરાબર? એકની સ્થાન કિંમત કેટલી થઈ? દસ લાખ. ચા સાત કિલોગ્રામના કેટલા ગ્રામ થાય? તો હમણાં મેં તમને આગળ કીધું એમ કે એક કિલોગ્રામ હોય તો એક હજાર ગ્રામ, તો સાત કિલોગ્રામ હોય તો સાત હજાર ગ્રામ. ત્યાર પછી છઠ્ઠું છે, પાંચ મીટરના કેટલા સેન્ટીમીટર થાય? તો એક મીટર તો સો સેમી, તો પાંચ મીટર તો પાંચસો સેમી. પછી ચાર લીટરના કેટલા મિલીલીટર? તો એક લીટર તો એક હજાર મિલીલીટર, ચાર લીટર તો ચાર હજાર મિલીલીટર. ત્યાર પછી છે બાર કિલોમીટરના કેટલા મીટર થાય? તો એક કિલોમીટર એટલે એક હજાર મીટર, તો બાર કિલોમીટર એટલે બાર હજાર મીટર. ત્યાર પછી છે છ હજાર સેમીના કેટલા મીટર થાય? હવે જુઓ, એક મીટર બરાબર કેટલા સેમી થાય? સો સેમી, બરાબર? તો તમને કેટલા સેમી કીધા છે? છ હજાર સેમી કીધા. તો છ હજાર સેમીને તમારે મીટરમાં ફેરવવા હોય એટલે એનો સો આરે તમારે ભાગાકાર કરવો પડે, તો જીરો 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 ઉડી જશે, એટલે જવાબ શું મળશે? સાઠ. તો અહીં શું જવાબ આવશે? સાઠ મીટર. ત્યાર પછી નવ હજાર ગ્રામના કેટલા કિલોગ્રામ થાય? તો એક કિલોગ્રામ તો એક હજાર ગ્રામ હોય, તો નવ હજાર ગ્રામ હોય તો કેટલા કિલોગ્રામ હોય? તો કે નવ કિલોગ્રામ, નવ કિલોગ્રામ. ત્યાર પછી તમને જે સંખ્યા આપેલી છે એને તમારે ચડતા ક્રમમાં લખવાની છે. તો ચડતા ક્રમમાં લખવા માટે તમને બધાને ખબર જ છે કે સૌથી પહેલાં નાની આવશે અને સૌથી છેલ્લે મોટી સંખ્યા. આપણે નાનેથી મોટી સંખ્યા લખવાની છે. હવે તમે પેલી જ સંખ્યા, પેલી બે સંખ્યા જુઓ તો ત્રીસ, ચાલીસ, પચાસ ને ચાલીસ, બરાબર? બે ચાલીસવાળી છે, એક ત્રીસ ને એક પચાસ. હવે ચડતા ક્રમમાં આપણે પહેલાં નાની સંખ્યા લખીએ એટલે પહેલાં તો ત્રીસ હજારવાળી સંખ્યા આવશે. અહીંયા આપણે પહેલાં પહેલી સંખ્યા લખી નાખીએ ત્રીસ હજાર ચારસો ને પાંચ, બરાબર? ત્યાર પછી ત્રીસ પછી આવશે ચાલીસ, પણ ચાલીસવાળા છે બે, તો આપણે ચાલીસ હજાર પાંચસો ત્રણ અને ચાલીસ હજાર ત્રણસો પાંચ. એ બેમાંથી નાની કઈ છે? તો કે ચાલીસ હજાર ત્રણસો પાંચ. તો આપણે લખી નાખીએ ચાલીસ હજાર ત્રણસો પાંચ, બરાબર? એના પછી આવશે ચાલીસ હજાર પાંચસો ત્રણ અને સૌથી છેલ્લે આવશે પચાસ હજાર ચારસો ત્રણ, બરાબર? આવી રીતના આપણે ચડતા ક્રમમાં લખવાની છે. ત્યાર પછી ઉતરતા ક્રમમાં, તો ઉતરતા ક્રમમાં જે છે સૌથી મોટી સંખ્યા, તો અહીંયા છ લાખ, સાત લાખ, છ લાખ, સાત લાખ. જો બે બે છ લાખવાળી છે, બે સાત લાખવાળી છે. હવે આવશે તો બેમાં સાત લાખવાળી, પણ આ બેમાંથી કઈ આવશે? તો કે સાત લાખ છ હજાર એંસી, બરાબર? અહીંયા સાત લાખ આઠ હજાર એંસી, તો મોટી સંખ્યા આ થઈ સાત લાખ આઠ હજાર સોરી સાઠ, સાત લાખ આઠ હજાર સાઠ. અને એના પછી આ આવશે સાત લાખ છ હજાર એંસી, બરાબર? ત્યાર પછી છ લાખવાળી, તો અહીંયા છે છ લાખ સાત હજાર એંસી અને અહીંયા છે છ લાખ આઠ હજાર સિત્તેર. તો પહેલાં આવશે છ લાખ આઠ હજાર, તો છ લાખ આઠ હજાર સિત્તેર અને છેલ્લે આવશે છ લાખ સાત હજાર એંસી. ત્યાર પછી નીચેની સંખ્યાઓને અંકમાં લખો. હવે અંકમાં લખવા માટે પેલી જે તમને આપેલું છે એ છે પંદર લાખ ચારસો. તો પંદર લાખ ચારસોને કેવી રીતે લખશો? પંદર ચાર ડબલ ઝીરો, તો પંદર લાખ ચારસો. ત્યાર પછી છ કરોડ ત્રણ લાખ પાંચ હજાર બે, તો છ કરોડ ત્રણ લાખ પાંચ હજાર બે. ત્યાર પછી ત્રીજું છે વીસ લાખ તેર હજાર પાંચ, તો વીસ લાખ તેર હજાર પાંચ. અને ચોથું છે સાત લાખ સાઠ હજાર દસ, તો સાઠ લાખ સોરી સાત લાખ, બરાબર? તો સાત લાખ પછી છે સાઠ હજાર, સાઠ હજાર અને દસ, બરાબર? આવી રીતના અંકમાં લખવાનું છે. ત્યાર પછી સંખ્યાને શબ્દમાં લખો. હવે શબ્દમાં લખવા માટે જુઓ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ. તો અહીંયા આવશે નેવું કરોડ સત્તર લાખ, નેવું કરોડ સત્તર લાખ છ હજાર સાતસો ચૌદ, સાતસો ચૌદ. ત્યાર પછી અહીંયા આવશે ત્રણ કરોડ પંચોતેર લાખ સોળ હજાર ઓગણીસ. તો લખી નાખીએ આપણે ત્રણ કરોડ પંચોતેર હજાર, ત્રણ કરોડ પંચોતેર લાખ સોળ હજાર ઓગણીસ.
ત્યાર પછી ત્રીજું છે, ત્રીજામાં આવશે અઢાર કરોડ છોતેર લાખ બાવીસ હજાર સાડત્રીસ, બરાબર? તો લખી નાખીએ આપણે અઢાર કરોડ છોતેર લાખ બાવીસ હજાર સાડત્રીસ. ત્યાર પછી ફરી પાછી તમને સ્થાન કિંમત શોધવાની કીધી છે પ્રશ્ન નંબર આઠમાં. હવે એમાં તમને લીટી દોરેલા અંકની સ્થાન કિંમત શોધો. તો પહેલાંમાં કોની નીચે લીટી કરેલી છે? તો કે આઠ નીચે. તો આપણે સૌ પ્રથમ આઠ લખી નાખીએ અને આઠ પછી કેટલા આંકડા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, બરાબર? તો આઠની સ્થાન કિંમત આપણને મળી ગઈ. ત્યાર પછી આમાં જે છે એ લીટી દોરેલા પાંચની નીચે લીટી દોરેલી છે, તો પાંચની સ્થાન કિંમત શોધવા માટે આપણે પહેલાં પાંચ લખી નાખીએ અને પાંચ પછી કેટલા આંકડા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો ફરી પાછું આમાં પણ જે છે એ કેટલા ઝીરો આવશે? છ. ત્યાર પછી છની સ્થાન કિંમત, તો પહેલાં આપણે છ લખી નાખીએ અને છ પછી કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બરાબર? અને આમાં જે છે એ બેની સ્થાન કિંમત શોધવાની છે, તો પહેલાં આપણે બે લખી નાખશું અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. આવી રીતના જે છે આપણને સ્થાન કિંમત મળે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના માટે આપણે આટલું જ રાખીએ. આવતા આવતા વિડીયોમાં આપણે આગળના પ્રશ્નથી શરૂઆત કરીશું. તો મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye and take care students.